નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 વિષય પર્યાવરણ એટલે કે આસપાસની સ્વઅધ્યયન પોથીનો પાઠ પહેલો મજાની ઇન્દ્રિયોની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો પાઠ નંબર 1નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 5ના સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન કરેલ છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ ધોરણ 5 વિષય પર્યાવરણ એટલે કે આસપાસનો સ્વઅધ્યયન પોથીનો પહેલો પાઠ છે મજાની ઇન્દ્રિયો. તો પહેલો પ્રશ્ન છે, મનુષ્યને નીચેનામાંથી કેટલી સંવેદન ઇન્દ્રિયો હોય? તો ડી 5. બીજું, કયા પ્રાણીની સૂંઘવાની શક્તિની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? બી કૂતરો. ત્રીજું, નીચેનામાંથી કયું પક્ષી અંધારામાં જોઈ શકે? તો એ ઘુવડ. ચોથું, મચ્છરો તમને કઈ રીતે શોધી લે છે? તો ડી સુગંધથી. પાંચમું, નીચેના પૈકી કોણ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? સી માછલી. છઠ્ઠું, વાઘ કયા અંગની મદદથી હવાની ધ્રુજારી અનુભવી શકે છે? બી મૂછ. સાતમું, ગુજરાતમાં સિંહ માટે સુરક્ષિત વિસ્તાર કયો છે? એ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યાર પછી નીચે આપેલા જોડકા જોડો. એમાં ખૂબ મોટા દાંત હોય છે તો એમાં હાથી આવશે. માથા પર આગળ તરફ આંખો તો ઘુવડ. કાન જોઈ શકાતા નથી અજગર. વૃક્ષની ડાળી પર ઊંધે લટકે છે સ્લોથ. અને મનુષ્ય કરતાં 4 ગણું દૂર જોઈ શકે છે સમડી. ત્યાર પછી મનુષ્યને ઉપયોગી પ્રાણીઓના નામ શબ્દ ચોરસમાંથી શોધીને લખો. કોઈ પણ 3 પ્રાણીના ઉપયોગ વિશે લખો. તો અહીંયા ઘોડો, બકરી, ગધેડો, હાથી, ઊંટ, બળદ. બરાબર, બળદ છે ખેતીકામમાં, ગધેડું છે કુંભારને ભારવહનમાં અને ઘોડો છે એ સવારી માટે ઉપયોગી થાય છે. ત્યાર પછી પ્રશ્ન 4, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, રેશમનો કીડો માદા કીડાને તેની ખાલી જગ્યાથી ઓળખી લે છે સુગંધથી. મચ્છર માણસને તેના શરીરમાં ખાલી જગ્યા પરથી ઓળખી લે છે તો સુગંધથી. ત્રીજું, ખાલી જગ્યા શિયાળાની ખાલી જગ્યા ઋતુમાં ગરોળીને આપણા ઘરમાં જોઈ શકાતી નથી, શિયાળાની. ચોથું, પ્રાણીઓ એકબીજાને વિવિધ અવાજ દ્વારા ભય વિશે ચેતવણી આપે છે.
ત્યાર પછી પાંચમું, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે દર્શાવો. પહેલું, જીભની મદદથી સ્વાદ પારખી શકાય, સાચું. બીજું, દરેક પ્રાણીઓની જોવાની દ્રષ્ટિ સમાન હોય છે, ખોટું. ત્રીજું, પક્ષીઓના કાન હોતા નથી, સાચું. ચોથું, સ્લોથ ગાય જેવું દેખાય છે, ખોટું. વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે, સાચું. છઠ્ઠું, જીરાફ લગભગ 2 કલાક ઊંઘે છે, સાચું. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના જવાબ લખવામાં. પહેલું, પ્રાચીન સમયમાં કયા પક્ષીઓ સંદેશાવાહક તરીકે ઉપયોગ થતો હતો? પ્રાચીન સમયમાં કબૂતરનો સંદેશાવાહક તરીકે ઉપયોગ થતો હતો. બીજું, ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું વિશિષ્ટ પ્રાણી કયું છે? તો કાંગારૂ. ત્રીજું, ગંધની ઇન્દ્રિય તમને ક્યાં મદદરૂપ બને છે? સારી ખરાબ ગંધ પારખવામાં, ખોરાક સૂંઘવા અને ફૂલને ઓળખવામાં. ચોથું, કયા પ્રાણી પાસે પસાર થતા તેના કાન ઊંચા થઈ જાય છે? કૂતરાની પાસેથી પસાર થતા કાન ઊંચા થઈ જાય છે. પાંચમું, મીઠાઈ વેરાઈ હોય ત્યાં થોડી વારમાં કયું જીવજંતુ આવી જાય છે? તો કીડી આવી જાય. છઠ્ઠું, કાનના સ્થાને નાના નાના છિદ્ર હોય એવા બે પ્રાણી, માછલી, મગર, દેડકા, ગરોળી. તમને કયા અંગ દ્વારા સાંભળી શકો છો? અમે કાન દ્વારા સાંભળી શકીએ છીએ. પ્રશ્ન 7, દરેકના નામ લખો. આંચળવાળા પ્રાણી તો કે ગાય અને ભેંસ. ખેતીકામમાં ઉપયોગી પ્રાણી બળદ ને ઘોડો. તમે જોયેલા પાણીમાં રહેતા પ્રાણી માછલી અને કાચબો. તમે જોયેલ જીવજંતુ કીડી મકોડા. ઘરમાં જોવા મળતા પ્રાણી બિલાડી, ઉંદર. તમે પેટે સરકીને ચાલતા પ્રાણી સાપ, અળસિયું. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું, કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં નાના છે? ઉંદર, ખિસકોલી, વાંદરો, બિલાડી વગેરે જેવા પ્રાણીઓના કાન અમારા કાન કરતાં નાના છે. પછી બીજું, કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં મોટા છે? હાથી, ગાય, ભેંસ, ઘોડો, બકરી, કૂતરો વગેરેના કાન અમારા કાન કરતાં મોટા હોય છે. ત્રીજું, જેના કાન જોઈ શકાતા ન હોય તેવા પ્રાણીઓના નામ લખો. સાપ, ચકલી, પોપટ, મોર, કાગડો, કબૂતર વગેરે. ચોથું, તમે જોયા વગર ફક્ત એની ગંધ પારખી શકે તેવી વસ્તુનું નામ લખો. ફળ, ફૂલ, અત્તર, વાસી ખોરાક, લસણ, ડુંગળી, અગરબત્તી વગેરે. પાંચમું, જેની સુગંધ તમને ગમે છે એ વસ્તુના નામ લખો. વિવિધ ફૂલો, અગરબત્તી, સ્પ્રે, મીઠાઈ વગેરે.
કયા કયા પ્રાણીઓ આપણી ભાષાને સંકેતો સમજી શકે? ગાય, ભેંસ, બળદ, ઘોડો, કૂતરો, પોપટ વગેરે આપણી ભાષાને સંકેતો સમજી શકે. કયા કયા પ્રાણીઓ તમે તેના અવાજ પરથી ઓળખી શકો છો? મોર, કૂતરો, સિંહ, દેડકો, પોપટ, બકરી, ઘેટું, કોયલ, કાગડો વગેરે. આઠમું, પ્રાણીઓના શિકાર શા માટે કરવામાં આવે છે? પ્રાણીઓનો શિકાર તેના માંસ માટે, તેના દાંત માટે, તેની ચામડી, નખ માટે, તો કેટલાક પ્રાણીઓનો શિકાર શોખ માટે કરવામાં આવતો હશે. ગુજરાતમાં કયા કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયા રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. એવા કયા કયા પ્રાણીઓ છે જે કુદરતની ઘટના કે આફતો પહેલાં પોતાની વર્તણૂક અને અવાજો બદલાવ કરે છે? કાચિંડો, કૂતરો, કેટલાક પક્ષીઓ, માછલી વગેરે આફતો પહેલાં પોતાની વર્તણૂક અને અવાજો બદલાવ કરે છે. નીચેના પ્રાણીઓ વિશે ઓળખી તેનું નામ અને વિશેષતા લખો. કૂતરો તે પાલતુ પ્રાણી છે. તેનામાં ગંધ પારખવાની શક્તિ સારી છે. તે વફાદાર છે. પછી માછલી પાણીમાં રહે છે. પાણીમાં ઓક્સિજન લેવા માટે માછલી માટે ખાસ અંગ ચૂઈ હોય છે. કીડી, કીડીઓ ઘણી મહેનતી હોય છે. તે સતત કામ કરે છે અને આરામ ઓછો કરે છે. તે ગળી વસ્તુની સુગંધ ત્યાં પહોંચી જાય છે. સ્લોથ તે પૂરેપૂરું જીવન વૃક્ષ પર વિતાવે છે. તે ડાળી પર લટકતી હોય છે. અઠવાડિયામાં એકાદ વાર ઝાડ પરથી નીચે ઉતરે છે. વાઘ તે શક્તિશાળી સસ્તન પ્રાણી છે. તે રાત્રિમાં શિકાર કરવા માટે જાણીતું છે. તે પોતાનો વિસ્તાર નક્કી કરેલો હોય છે. ઘુવડ રાત્રે દેખાય છે. 180 ડિગ્રી ડોક ફેરવી શકે છે. તેના માથા પર આગળ તરફ આંખો હોય છે. પછી સાપ તે પેટે સરકીને ચાલે છે. તેના દાંતમાં ઝેર હોય છે. બધા સાપ ઝેરી હોતા નથી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.